જય માતાજી, કેમ છો બધા? આજના બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે ખીર અને પૂરી બનાવવાની છે. ખીર બનાવી નાખી છે અને પૂરી પણ તળવા માંડી છું હું અને મારા મમ્મીએ બનાવી. તો મિત્રો, હું પૂરી તળું છું, તો તમે જોઈ શકો છો, સરસ મજાની બની છે. તમને બધાને પણ ભાવતું જ હશે ખીર પૂરી. અને બધા એન્ડ સુધી બ્લોગમાં જોડાયા રહેજો. અને જે મને રાંધતા ન આવડે, મારા મમ્મીને પૂછતી જાઓ અને બનાવતી જાઓ, તોય ક્યારેક મિસ્ટેક થઈ જાય કોક.
બગડી જાય.
પછી ફરી વાર બનાવી તો સારું બને. એવું કંઈ હોય નહીં, એક હારે શીખી જવાનું, ધીરે ધીરે શીખવાનું શાંતિથી. તો મિત્રો, મને પૂરી બનાવતા પણ આવડી ગયું છે. હે? જો કેવી સરસ મજાની પૂરી બનાવી છે, તમે જોઈ શકો છો. બીજી ત્રીજી વાર બનાવી છે, પણ સારી બની.
બનાવ.
એટલે મેં બીજી ત્રીજી વાર બનાવી.
ઠીક.
તો મિત્રો, આ મારા ભાઈ ત્યાં હું બનાવું છું તાર હું તળવા માંડીને તાર હું એક એક લઈ જઈને ખાઈ ઘરમાં પાછો આવ્યો લેવા, બીજી ત્રીજી વખત આવ્યો.
સજા કીધું.
કાળી વાદળી ને આવડતું નથી. ફોટો પાડો.
એના.
મને બોલતા નથી આવડતું. તો મિત્રો, અત્યારે આપણે નિશાળથી આવી ગયા છીએ અને પોરો ખાવા બેસી ગયા છીએ. તો હવે પોરો ખાઈ લીધો છે, તો ખાવા બેસવાનું છે. તો મિત્રો, આજે સરસ મજાનું ગાંઠિયાનું શાક બનાવ્યું છે, તો છાશવાળું છે અને તે આપણે ખાવાનું છે. અને એક રોટલી આપણે ખાઈ જવી છીએ. અને મારા મમ્મી અને પપ્પા હીરા ખસે છે, તમે જોઈ શકો છો. 2-3 દિવસની રજા હતી. તો મિત્રો, મારા પપ્પા કંઈ બોલે નહીં, બ્લોગ શરૂ હોય એટલે. તો મિત્રો, અમારે તો ગામડામાં સોયલું જ બધા ખાય, તમે તો શહેરમાં ખાતા હોય. અમારા ગામડામાં બધા આવું જ ખાય, આવી જ નથી. તો મિત્રો, આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને આવા નવા વિડીયો જોવા હોય તો અમને સપોર્ટ કરતા રહેજો. તો બધાને જય માતાજી અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બધાને બાય બાય.